શિવરાત્રીનું પર્વ આગામી દિવસોમાં આવી રહ્યું છે, ત્યારે સોમનાથની મુલાકાત લેનારા યાત્રિકોને આ સોમનાથ મંદિર નવા રંગરૂપમાં જોવા મળશે તેમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે યાત્રાધામ સોમનાથ મંદિરને પ્રદૂષણથી થયેલી ક્ષતિઓ દૂર કરીને નવા રંગરૂપ આપવામાં આવી રહ્યા છે.
અરબ સાગરના કિનારે આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું મંદિર હવે દર્શનાર્થીઓ માટે નવા રંગરૂપમાં જોવા મળવાનું છે, કારણ કે તેને ખાસ રંગ વડે રંગવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. દરિયાઈ હવામાનથી ક્ષતિ પહોંચેલા મંદિરના આયુષ્યમાં વધારો થાય તે માટે તેને રંગ રોગાન કરવામાં આવી રહ્યો છે. મંદિરના શિખર તેમજ ગર્ભગૃહ સુવર્ણ જડિત છે અને હવે એકસો એકાવન ફૂટ ઊંચા ગગનચુંબી શિખરથી મંદિરના કાંગરાઓને ઝળહળતા કરવા રંગ રોગાન થઈ રહ્યું છે.
સમગ્ર મંદિરની સરફેસને ઘસી અને પથ્થરમાં જે ખારાશ દરિયાની લાગી હોય એ દૂર કરી, કેમિકલ ટ્રીટમેન્ટ કરી અને એને નેરોલેક કંપનીનો પેઇન્ટ કરવાનું પણ હાલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આ પેઇન્ટ કરવાથી દસથી બાર વર્ષ સુધી આ મંદિરના પથ્થરને પણ રક્ષણ મળશે અને મંદિર પણ એકદમ સુશોભિત થઈ જશે.
મંદિરને દરિયાઈ પ્રદૂષણથી બચાવવા છેલ્લા અઢી મહિનાથી ચીપ પ્લેટથી ઘસી ઘસીને શિખર સ્થાપત્ય ઉપર જામેલ દરિયાઈ ખારાશ, ધૂળ સાફ કરવામાં આવી રહી છે. તેમજ તેમના પર કેમિકલનું લિક્વિડ લગાડી સ્થાપત્યના ડેમેજ કે સાંધાને પૂરી દેવાય છે. આ સાથે જ તેના પર અસ્તર લગાવી વોટરબેઝ ગોલ્ડ કલર લગાવવામાં આવી રહ્યો છે, જેથી તડકો પડશે તેમ મંદિર વધુ ચમકશે. સમગ્ર મંદિરને રંગરોગાન સાથે જગારા મારતું બનાવવાનો પાંચ મહિનાનો પ્રોજેક્ટ છે, ત્યારે પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ મહાદેવ પ્રત્યેની આસ્થા, મંદિરની સાંસ્કૃતિક જાળવણી અને મંદિરની નવી ચમક ચોક્કસ શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે તે નક્કી છે. ભાસ્કર વૈદ્ય, GSTV, સોમનાથ.